હું કોંગ્રેસ જિલ્લા મહિલા પ્રમુખ ઝરણા જાની બોલું છું અને હું કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીને એક રજૂઆત લઈને આવી છું મારી તરફથી કે આવતીકાલે જે ઠાકોર દાજીરાજસિંહ પાર્કનું વઢવાણ ખાતે જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે એ બહુ સારી અને સરાહનીય વાત છે. પણ મને એમાં એક વિરોધ છે એ ઈ પત્રિકામાં કે તમે જે ભાજપના જે જિલ્લા પ્રમુખનું નામ લખ્યું છે અને એમને જાહેરમાં એમને એમને જે તમે એમનું સન્માન કરવાના છો એ માટે મને વિરોધ છે. અને આવું અગાઉ પણ તમે શું કે ફાયર સ્ટેશનમાં માના ઉદ્ઘાટનમાં પણ આવી વાલા દવલાની નીતિ તમે રાખી હતી કે બીજા કોઈ રાષ્ટ્રીય પક્ષ છે કે જેવી રીતે કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, એમના પ્રમુખોને તમે નહોતા બોલાવ્યા. જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિકાસના કોઈ કાર્યક્રમના મંતવ્ય લેવાના હોય ત્યારે પણ આપે આવી વાલા દવલાની નીતિ રાખી હતી. ત્યારે પણ ફક્ત ભાજપ પક્ષના એટલે હોદ્દેદારો અને એટલે કે એમના ધારાસભ્યો અને એમના પદાધિ પદાધિકારોને તમે આમંત્રણ આપ્યું હતું, તો બજેટમાં પણ તમે આવી જ વાલા દવલાની નીતિ રાખી હતી.
પદાધિકારી. બજેટમાં
તો મારે આપને એક રજૂઆત છે.
હવે તો ખુલ્લે આમ
અને બીજું કે આ તો હવે આ વખતે તો આપણે હદ કરી કે આપે આ ખુલ્લેઆમ આપણે આપણે પોતે લેખિતમાં જાહેર પાડ્યું તમારી પત્રિકામાં કે તમે ભાજપ પક્ષના જિલ્લા પ્રમુખનું નામ જાહેર કર્યું, તો શું બીજા રાષ્ટ્રીય પક્ષ સાથે તમે આવી વાલા દવલાની નીતિ શું કામ કરો છો?
પત્રિકામાં
મારે તમને એક પ્રશ્ન છે અને એનો જવાબ આપને આપવો પડશે મને.
પ્રજાના પૈસે ભાજપનો પ્રચાર કરો, ભાજપનો પ્રચાર કરો
બાકી આ પ્રજાના પૈસે કાર્યક્રમ થઈ રહ્યો છે કે ભાજપનો પ્રચાર તમે એમના પ્રજાના હિતમાં કરી રહ્યા છો કે આ કાર્યક્રમ કે આ પ્રજાના પૈસે કરી રહ્યા છો?
પ્રજાના પૈસે.
અને એ જો પ્રજાના પૈસે આ કાર્યક્રમ થઈ રહ્યો છે તો તમે એમાં ભાજપનું પ્રમોશન શું કામ કરો છો?